નમસ્તે, મારું નામ છે દુધરેજિયા મોલી ભરતભાઈ. હું એમએમજી ઘોડાસરા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. અહીંયા સ્વાવલંબી ભારત 2025ના કાર્યક્રમ અંતર્ગત અમારી કોલેજમાં ઉદ્યોગ સાહસિકનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં અમને સ્ટાર્ટઅપ કઈ રીતના કરવું અને આપણે જોબ લેવી નહીં અને કોઈને જોબ આપી અને કોઈની ઘરનો ચૂલો સળગાવો એ પણ એ પુણ્યનું કામ છે ને એ ઉપરથી અમને સ્ટાર્ટઅપ કઈ રીતના કરવું અને બિઝનેસ કરી અને એક પરફેક્ટ બિઝનેસ વુમન કઈ રીતના બનવું એ શીખવવામાં આવ્યું છે અહીંયા. Thank you so much.
હું ડૉક્ટર દિનેશ ડઢાણિયા, સ્વાવલંબી ભારત અભિયાન જૂનાગઢ જિલ્લા સંયોજક. આપ સૌ જાણો છો તે પ્રમાણે આખા દેશમાં સ્વાવલંબી ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સ્વદેશી જાગરણ મંચના માધ્યમથી આ દેશની સૌથી મહત્ત્વની બે સમસ્યા, ગરીબી અને બેરોજગારીનું નિદાન કરીને એના ઉપચાર તરીકે આ સ્વાવલંબી ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિથી શરૂ કરીને 12 ફેબ્રુઆરી સુધી ડિજિટલ સિગ્નેચર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે કે જેના સંદર્ભમાં ખાસ કરીને માતૃશક્તિ એમાં વધુમાં વધુ જોડાય અને આપણે રાષ્ટ્રને એક અપીલ કરી શકીએ કે એક આ સંદર્ભનું બજેટ ફાળવવામાં આવે, ઉદ્યમિતા નિગમ સ્થાપવામાં આવે અને એ સંદર્ભમાં યુવાનોને એ માટેની જરૂરી મદદ કરવામાં આવે. આપણો મૂળ હેતુ સ્વાવલંબી ભારત અભિયાનનો એ છે કે મોટાભાગના યુવાનો નોકરીની લાઇનમાં ઊભા રહે છે. સામાન્યતઃ સરકારી કે પ્રાઇવેટ 17-18% નોકરીઓ ઉપલબ્ધ છે, ત્યારે બાકીના યુવાનોને પ્રોત્સાહિત કરીને એની માનસિકતા બનાવીને એ પોતાનું કંઈક નવાચાર કરે, સ્ટાર્ટઅપ કરે, એ હેતુથી આપણે આ અભિયાન ચલાવી રહ્યા છીએ. અનેક પ્રકારની સરકારની જે કોઈ યોજનાઓ છે એ યોજનાઓ યુવાનો સુધી પહોંચે અને એ સંદર્ભનું આપણે માર્ગદર્શન આપીએ. જુદા જુદા પ્રકારના ઉદ્યોગ ધંધાઓ માટે એમને ક્યાં પ્રપોઝલ કરવાની, કઈ રીતે પ્રપોઝલ કરવાની, સ્ટાર્ટઅપ કરવું હોય તો કઈ રીતે શરૂ કરવાનું, એના માર્ગદર્શન માટેનો વર્કશોપ આજે અહીંયા યોજવામાં આવ્યો છે. આ જુનાગઢની જુદી જુદી કોલેજો અને યુનિવર્સિટીમાં આ દિવસ આ રીતે એક દિવસનો વર્કશોપ યોજીને યુવાનોને વધુને વધુ પ્રોત્સાહિત કરીને સ્ટાર્ટઅપની દિશામાં લઈ જવાનો અમારો નમ્ર પ્રયાસ છે. ભારત માતા કી.